હે ભાઈ, આપણે કેટલાક દી નવરા?
બોલ ને. એ તો વાત છે.
ક્યાંય કામ ન જડતા.
બધા કેમેરા ફિટ થઈ ગયા.
અને ઈ તો બીજું ઠીક, સોર્યું નથી થતી.
તો વાત છે.
તો હાલ કામ ગોતી હાલ.
ભાઈ, જ્યાં સુધી કામ ન મળે ને ત્યાં સુધી કે હાથ નહીં મારતો.
હા હા.
કામ પાકું થઈ જવા દે છે પેલા.
હા.
હું એમ કરશો?
કામ જોતું હે.
કામ જોતું છે?
હા.
બેયને કે એકલાને?
બેયને.
બેયને જોઈ છે?
હા.
ચોરીયું નથી કરતા ને?
નહીં ભાઈ.
તો હાલો, ચેટ પાસે લઈ જાઉં તમને, હાલો.
હાલો.
જો, અમારા ખેતરમાં નિયમ છે, ચોરી કરી તો ઓયડું ફાટી જાય હો. એ ચેટ, આ બેયને દાડિયા રહેવાનું છે અહીંયા.
ચોરીયું નથી કરતા ને?
ના ના ચેટ.
હા, તો તમારી જવાબદારી રાખું છું હો.
કાંઈ વાંધો નહીં, હાલો આગળ કામે લગાડી દો હરખાથી. ચેટે હું કીધું તમને ખબર છે ને?
હા.
જો ચોરીયું કરતા તમે હાથમાં આવી ગયા ને તો તમારા ચામડા પાડી નાખાય હો હું.
કાંઈ વાંધો નહીં.
એ બધી આ મારી જવાબદારી ઉપર હાલે, બાકી ચેટ પાસે એક મિનિટનો ટાઈમ નથી રહેતો આમાં વાડી આવવાનો.
પણ કામે તો લગાડો હવે.
અને જો, આ લીંબુડી છે મારી, અત્યારે ભાવ બહુ વધારે છે, લીંબુ અટતા નહીં. અને આ નારિયેળમાંથી એક પણ નારિયેળ અડ્યું તો તમારો વાળો ચડી જશે, બરોબર છે?
કાંઈ વાંધો નહીં.
બધાય પૈસા કાપી લેવામાં આવશે આખા મહિનાના, બરોબર? અને રોજ હું તમને સાંજે તમારા કામ ઉપર ચૂકવાય, અટાણે તમને ચોખવટ નથી કરતો, ધ્યાન રાખજો. રેડી?
હા.
હવે
ઓય ઓય ઓય.
ટોટડો છે ભાઈ.
તમને આગળ આવ્યા તો તમારે સામું બોલો, તમને યાદ રહેવું જોઈએ.
તો તમે બે વાત હું કરી, કઈ સોડિયું કરવાનો પ્લાન નથી ને?
અરે કામ મળી ગયું એમ કેતા હતા.
ઠેક, કામ મળી ગયો.
હા.
હાલો, તમારે હવે છે ને ખાખા છે ને ભેગા કરી લેવાના છે આ બધાય.
કાંઈ વાંધો નહીં, હાલ ભાઈ.
જો લીંબુડીની ધ્યાન રાખજો.
અરે એ તો હું છું ને પછી. ઓય ઓય ઓય, હાલ.
હડકીનું બોલે ટોટડા ટોટડા વેળા કરશો ને છોડ્યું ન કરતો, હું આગળ ચા લઈને આવું છું તારા હાટું. આ મારા દીકરા બે નવા છે ને એને ચોરીયું કરશે. હું અહીંયા હટાઈને જોવા આડો, શું કરે છે, કામ કરે છે કે નહીં.
ભાઈ, હવે લીંબુ પાક માન લે, 50 રૂપિયા ભાવ છે.
હાલે. એ શેઠ થઈ ગયું.
કામ તો હરખું હાલે છે ને?
હા શેઠ.
બાકી સાંજે દાડી નહીં મળે હો.
હા.
એ તો આપણે સરખું જ કામ કરશું.
હા, તો હરખું કરજો, બહુ વાતો ન કરતા, મારો માણા તો વાતોડિયો હે.
હા, તમારો માણા એક નંબર છે.
હા, તો પછી.
હા ભાઈ, એક નંબર નથી માણા ઈ.
હા ભાઈ, એક નંબર છે હો.
અત્યાર સુધી મેં દિલથી મારા ચેટને કામ કરીને દીધું. મને એમ હતું ચેટ મારું રાખે છે, પણ ચેટ તો દાડિયાની મોઢે મારી કાપે. આવું મેં કોઈ દી નતું વિચાર્યું કે મારો ચેટ પણ આવો નીકળશે. કાંઈ વાંધો નહીં દીકરા, વાત આઈ સુધી તમારા ડૂચા નો કાઢ નાખું તો મને યાદ કરજો.
હાલો, હું જાઉં છું ઘેરે, ટિફિન લેતા આવું છું.
હા તો જાવ ને, અમે ઈ જ રાહ જોઈને બેઠા.
હેની રાહ?
ભૂખ લાગી લે.
હા, હું લેતા આવું છું ટિફિન. હું કરશો એલા, કામ કરે રાખ.
આ તાર સીડી કેમ પડી ગઈ?
ઘરમાં કામ કરે રાખ.
રેડી છે.
ટિફિન લઈને આવું ને ત્યાં સુધી કામ કરો, પછી ખાઈ લઈએ આપણે.
માન માન દેખો દેવાયા.
સિમ્બા, હાલો આપણે સડીએ આપણા જૂના ધંધે.
તું એક કામ કર, તું લીંબુ તોડીને હું નારિયેળ ઉપર ચડું.
હું નારિયેળ ઉપર કેમ ન સડી શકું?
એટલે તું પડે તો તારી ઓજરી ફાટી જાય.
લીંબુ આરામમાં ભરતો જાવ હવે.
મારા દીકરા બે ચોરીયું કરે છે ને આ મહેતાજીના મગજની ખબર નહીં હોય. આગળ ઓયડુમાં તાલા પડશે ને તો રાગે ચડી જાય કામે. આગળ મારા દીકરાને જોઈ લો. મારા દીકરાને આજ આ તાલું જો ઓયડમાં અડી ગયું ને તો રાગે પડી જવાના છે. કેમ ભાઈ ચીડો છો? ચોરીયું કરશો? બીજો ક્યાં છે? નિરાંતે ઉઠે, પગ ભાંગશે, તાલું બાલું અડી જાય, ભાગવાન વેત નહીં રહે.
ભાઈ, એ શેઠ, એક વાત કહું?
ઈ નહીં, બીજો ક્યાં છે? એને જરા ખાટ કરી લે તો.
એ જાડિયા, લીંબુ તોડતો નહીં.
આવું ટોયલેટ કરી લઉં. દીકરાના હાથમાં આવવાનું થતું નથી ને કઈ હિંદરોટી નાખશે, લાગે ગુંડા જેવો.
શેઠને હાથી પગો થઈ ગયો છે, લંગડા કેમ હાલે છે?
હા શેઠ, હા.
હું કેમ કરતા થઈ ગયો? આગળ તો તમે બરોબર કામ કરતા હતા.
એ વાત એ છે, ગયો તો કાંટા ઓલી લીંબુડી હેઠે કાંટો લાગી ગયો.
કાંટો લાગી ગયો.
જો ને પગે કેમ થાય છે જો.
હે દોસ્તારો, તમારે આવું કરવાનું શું છે? તમને એમ છે હું વયો ગયો, હું ઓલા ઝાડવા આડો જ હતો, એક લીંબુડી આવી ગયો, એક નારિયેળી ઉપર ચડી ગયો, એટલે તમારે તળવાનું શું છે?
સોરી.
મારી ટોપી મારો છો?
લા શેઠ, ટીપું પડ્યું, નારિયેળ લીક થઈ ગયું, તોડતા આવું?
એટલે હજી તમારે તોડવા જવું છે? હજી જવું છે? આમ ખુલ્લા માલો, હાલો વહીવટ પતાવી નાખ, તમારે શેઠ આવે પેલા.
એ શેઠ, એક વાત કહું તમને?
હું બોલો, મને ખબર છે હો બધી. જો હાલો ઝડપથી.
જો તમને કહું, અરે શેઠ, તમારો શેઠ છે ને, અમારી મોઢે તમારી કાપતો તો ઈ કે.
હા. એટલે તમારે શું છે, અમારે ખોટી હાસી કરીને અમારે શેઠની આડે અમારો વહીવટ પતાવી દેવાનો છે?
નહીં, એવું નથી.
અમારે તાળી રાતે પૈસાની જરૂર પડે ને તો ઈ શેઠ આપે. હાલો તમે આમ ખુલ્લા મળી આવો મારી ભેગા. એ ઢાઢી આવવું પડે.
જાડિયા.
મારા દીકરા આપણી સોડીઓ તળવા આવે. અહીં ભાઈ વાડીમાં રખોલા તરતો હોય ત્યાં સુધી થોડી સોડી થાય. મીઠું ભરી દીધું હો.
એટલે તમને બેને કલાક રાડ નાખું, ક્યાં ગયા બે?
તમે હવે શેઠ એકલા એકલા ટિફિન ખાઈ લ્યો. એને તો બેને મેં નીંધળોટી નાખ્યા ને ઘેડે કાઢી મૂક્યા.
કાઢી મૂક્યા?
તો શેઠ છોડ્યું કરે ઈ થોડા પોહાય. નીંધળોટી ને કાઢ્યા, હાડી પેટે નીંધળોટા મૂકું.